Good morning Akshu.
Good morning.
Good morning. આ માથું તો જો બાવા જેવું. શું કરો?
કોઈ ના નાસ્તો વાસ્તો કરું, જવું ખેતરમાં.
હા, હજી તો પોતું કરું.
મરચો કર્યો તો ન કરેલો.
પટી ગયો.
નાસ્તાનું કરવાનું.
નાસ્તો કરવો છે અક્ષુ? અક્ષુ મોટો તો મેગી જ આવશે નહીં અક્ષુ? શું ખાવાનું? નવ વાગે અક્ષુ બેઠા છે ચા પીવા. સવારે કહીએ જોર આવે લ્યો. એવું જેવું નવ વાગે તો જ ચા પીવાનું. હમ
કબડ્ડી જો નહીં જો.
હા, જો ન્યા ચેવા ઊંઝા અક્ષુ. આ ચોકન જઈને આયેલા
ઘરે.
Hi guys.
Guys વાળા. પોણી આવ્યું નહીં નહીં હજી. હે ભાઈ, તાર માથું ઓળાઈ દઉં.
કુતરા.
એટલે શું કરવા? પછી મારે રધવું છે બકા. તાર દાદી જવાની છે ચાર રસ્તા. હમ
કુતરા.
મોલમાં જવાની, તાર જવું તો ફટાફટ ચા પી લે, પછી હું માથું ઓળાઈ લઉં. તારે જવું હોય તો પછી હું ખાવા બનાવું. ગયા હતા ચાર રસ્તા, ત્યાંથી લાયા છે પકોડી. ખાવાના ટાઈમે પકોડી ખાવાની. અક્ષુના
અક્ષુ આવશે.
ખાવા બની ગઈ છે. અક્ષુ જોવે છે ટીવી. બસ તું આખો દાડો બસ આ ટીવી જ જો, ખાવાનું નહીં. તો સુઈ ગયો છે. હવે ખાવા પપ્પા તો ખાવા મોડા આવો તો ટીવી કરી આલો
કોને ટીવી કરાય?
તનો.
મારા.
નિયાંશ, નિયાંશ, પહેલાનું ઊંઘાડ દઉં અને તું ટીવી જો.
ચા પી લો હેડો. અક્ષુ, તું નાયો? નાયો? હમ ઠંડા પાણી નાયો કે ઉના પાણી? ચલો ગાઈસ, ચા પીવા. ત્રણ વાગી ગયા છે. અમારા નિયાસ પણ ઉઠી ગયા. નિયાસ, તું ઉઠી જ જો? હા, ખબર પડી છે કે ત્રણ વાગ્યા? અક્ષુ, જો ફોન પાડે. બસ હવે મૂકી દે હેડ. હવે કેટલો ફોન જોવાનો હોય?
જોવાનો તો.
અક્ષુ કહે છે બંકો બંકો. અક્ષુ બોલજે. નિયાસ, અન્યુ, તાર દાદી ચાલ લેવા જઈએ આવો ને એટલે કહેજે.
કૂતરા.
હમ શું કરવા જાય ખેતરમાં? ચાલ લેવા. તું ફોન જોતો તો એટલે તને નહીં ખબર. નિયાસ, અનિયાસ, અક્ષુ રવા દે, મસ્તી ના કર. નહીં કરવી ને મસ્તી, રવા દે. આવ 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 આવ. નિયાસ, કોણ મારા? બી મારા, બી મારા નિયાસ. હા હા, બી મા. હા. હેલો ગાઈસ, વાગી ગયા છે સો અને આપણે હવે તો બનાવવાના છે ઢોકળા. નિયાસ, નિયાસ તો એના કાકા પાન રમે છે અને અક્ષુ એના કાકા પાન. અક્ષુ એક્ટિવા ચલા. અક્ષુ, શું કરી? એક્ટિવા ચલાવો. આપણે બનાવીશું ઢોકળા હવે.
તમારે તો ઢોકળા ખાવાના નહીં, તમારા ભાગનો નહીં રાખવાનો. ચાલે ને? હા, જો બોલતા નહીં યાર.
આ શું કરું?
ચટણી ઢોકળા. ગાઈસ, ઢોકળા બની ગયા છે અને આ છે ચટણી અને આ છે ઢોકળા બનીને. હજી એક ડીશ બને છે, એક ડીશ બની ગયા. બોલ, હેલો ગાઈસ કે ચલો ખાવા કે. આ છે અમારા ઢોકળા, આ છે અમારી ચટણી, આ છે દૂધ અને પીઝા. આપણો દેશી પીઝા છે, મસ્ત જોરદાર ને કોઈ.